tirupati balaji મંદિરમાં પ્રસાદનો વિવાદ ahmedabad સુધી પહોંચ્યો છે. amul દ્વારા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પ્રસાદ amul ઘી દ્વારા સપ્લાય થયાની અફવા ફેલાઈ હતી. અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા સમાચાર ફેલાવ્યાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. અલગ અલગ સાત પ્રોફાઇલ ચલાવનાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. સંવાદદાતા અનિતા પટણી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. અનિતા, tirupati balaji મંદિરનો જે પ્રસાદનો વિવાદ છે તેમાં અમૂલનું નામ સંડોવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. શું આ સમગ્ર મામલાને લઈને કાર્યવાહી કરવામાં આવી?
જી તોરલ, જે પ્રકારે tirupati balaji મંદિરમાં જે પ્રસાદનો જે વિવાદ છે તેના તાર ahmedabad સુધી પહોંચ્યા હોય તેવા પ્રકારનું ટ્વીટ જે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એક વ્યક્તિ દ્વારા સાત જેટલી પ્રોફાઇલ બનાવવામાં આવી હતી અને એનિમલ ફેટ વાળું જે ઘી જે છે તે amul દ્વારા સપ્લાય કરવામાં આવતું હોવાની પોસ્ટ કરીને અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરતા આ સમગ્ર મામલે ખોટા સમાચાર ફેલાવનાર વિરુદ્ધ હાલ તો અમૂલના જે અધિકારીઓ છે તેઓના દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમે આજે અજાણ્યા વ્યક્તિ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે તેને લઈને ફરિયાદ દાખલ કરી છે, કારણ કે પ્રસાદમાં amul દ્વારા જ ઘી સપ્લાય કરવામાં આવી હોવાની અફવા ફેલાવવામાં આવી હતી અને જે પ્રસાદની અંદર જે એનિમલ ફેટ વાળું ઘી યુઝ થતું હોય તેવી પણ વાત કરવામાં આવી હતી. જે મામલે હાલ સાયબર ક્રાઇમે ગુનો દાખલ કર્યો છે અને પ્રોફાઇલ બનાવનાર જે વ્યક્તિ જે છે તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. જી.
ધન્યવાદ અનિતા. તો amul દ્વારા સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અલગ અલગ સાત પ્રોફાઇલથી આ પ્રકારની અફવા ફેલાવવાનો પ્રયાસ કરાયો હતો, તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી. પ્રસાદ amul ઘી દ્વારા સપ્લાય થયાની અફવા ફેલાવવામાં આવી હતી. tirupati balaji મંદિરનો પ્રસાદનો જે આખો વિવાદ છે તે વિવાદ ahmedabad સુધી પહોંચ્યો છે અને અમૂલનું તેમાં નામ સંડોવણી કરવાનો પ્રયાસ જે કરાયો હતો તેને લઈને અમૂલના જે અધિકારીઓ છે તેમના દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. amul દ્વારા સાયબર ક્રાઇમમાં આ સમગ્ર મામલાને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો અલગ અલગ સાત પ્રોફાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો આ અફવા ફેલાવવા માટે. એ સાથે પ્રોફાઇલ કોની છે તે દિશામાં હવે તપાસ હાથ ધરવામાં આવશે અને અમૂલની છબી ખરડાવવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો તે દિશામાં પણ હવે આ ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરાશે. સાયબર ક્રાઇમમાં amul દ્વારા ફરિયાદ દાખલ કરી લેવામાં આવી છે અને આજે સમગ્ર વિવાદ છે તે વિવાદ હવે ahmedabad સુધી પહોંચ્યો છે તે વાતનો ઉલ્લેખ કરાયો હતો અને તેમાં અમૂલની સંડોવણી હોવાની પણ વાત કરવામાં આવી હતી.
અ, અમૂલને આ વિવાદ સાથે ખોટી રીતે જોડવામાં આવેલો હોવાથી અમુક સોશિયલ મીડિયા એકાઉન્ટ્સે આ પ્રકારનો અ, ગેરમાહિતી અને દુષ્પ્રચાર કરી અને અમારી સાથે જોડાયેલા છત્રીસ લાખ ખેડૂત પરિવારોને amul બ્રાન્ડને નુકસાન કરવાનું જે હીન કૃત્ય કર્યું છે, તેના વિરુદ્ધ ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે amul ફેડરેશને એક એફઆઈઆર નોંધાવેલ છે.
હજી જો વાત કરવામાં આવે તો amul હંમેશા પોતાની ગુણવત્તાને પકડી રાખે છે. આ રીતે અગાઉ પણ પ્રયાસો થયેલા છે, શું કહેશો?
અ, amul પર કરોડો ભારતીયોનો વિશ્વાસ છે અને તે વિશ્વાસ અ, અતૂટ રહે એ દિશામાં amul હંમેશા નિરંતર પ્રયાસ કરે છે. અમારા દરેક પ્રોડક્ટ્સ ઉચ્ચ ગુણવત્તા કક્ષાના હોય છે અને દરેક માનકને એ પાર કરતા હોય છે. એટલે આમ કરોડો ઉપભોક્તાઓને પણ અમારે વિશ્વાસ આપવો છે કે અમૂલના દરેક પ્રોડક્ટ શ્રેષ્ઠ છે અને શ્રેષ્ઠ ક્વોલિટી અને શ્રેષ્ઠ ધારાધોરણ પ્રમાણે જ તેનું ઉત્પાદન થાય છે.
આવી જે અફવાઓ ફેલાવતા લોકો છે.